હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશો? તમારો ભાઈ ફરીવાર એક નવો વિડીયો લઈને આવી ગયો છે કે આજે આપણે કેટલા દી થયા વિડીયોમાં આવતા નહોતા અને કેટલા બે ત્રણ દી થઈ ગયા, એટલે કે જાજા દી આપણે થઈ ગયા હે, એટલે કે વ્લોગમાં આવતા નહોતા. અંજુ ઉતારતી હતી અને હું ભાઈ યારના કામે જતો હતો, એટલે ત્યાં કાંઈ ટાઈમ જડે નહીં, એટલે કે આપણે વ્લોગ ઉતારવાનો સમય નહોતો આપણી પાસે અહીંયા. અત્યારે આજે આપણે વાડીએ આવી ગયા છીએ, એટલે કે વાડીએ આજે કામ હતું, એટલે કે પાણી ભરવાનું કામ હતું, એટલે આવી ગયા છીએ. અને આવતા એ કારણ હતા કે આપણે યારે જતા હતા ને, એટલે કે ત્યાં મોબાઈલ કાંઈ હું લઈ ના જતો, ઘરે મોબાઈલ ભર્યો રહેતો હતો, એટલે કે એ કામમાં ત્યાં તો કાંઈ આપણે વ્લોગ ઉતારી ના શકી, ત્યાં તો આપણે કામ કરવા જવાનું હોય આપણે. એટલે કે અત્યારે તો આજે આપણે વાડીએ છીએ, જુઓ તમે, અને આ આપણી વાડી છે. એટલે કે અહીંયા આપણે આજ ઘઉંમાં પાણી વારી છે, તમે જોઈ શકો છો કે આપણે બૂટ છે, પેલા બૂટ પહેર લે. જો આપણે આ વાય છે અને અહીંયા આપણું મોટર ચાલુ કરી દીધી છે. આ બાજુ આપણે ટાટા છે, એને ટાટા, એટલે કે આપણી પાસે એટલો બધો સમય નહોતો, એટલે કે આજ વ્લોગ ઉતારી છે. અને અહીંયા આપણી પેઢી ગાડી એવી. તો અહીંયા આપણું મકાન છે ને જામફળી પણ કેવડી મોટી થઈ ગઈ જો. એટલે આપણે આજ ઘઉંમાં પાણી વારવાનું છે. અને આ બાજુ જોવો હજી વાવેતર થયું છે ઘઉંનું, થયું ને, એટલે કે તમને તો ખબર જ છે આપણે આજ ઘઉંમાં પાણી વારવાનું છે ને આવતા નતા, એટલે કે તમને એમ થતું છે કે વ્લોગ કરાય આવતા નથી આ, એટલે આજ તો ઘઉંમાં પાણી વારી વારી બેવડા થઈ જવાના છે. અને ઠંડી પણ બહુ મોરી પડી ગઈ છે, એટલે કે બહુ મોરી નથી પડી. આપણે ઘઉંમાં પાણી હાલે છે, બબ્બેમાં રાખી રાખીને હાલે. હજી ઘઉં નીંગલા નથી, ગાભે આવી ગયા છે, નીંગલવાની તૈયારીઓમાં હે ઘઉં. ઘઉંમાં પાણી જો આપણે ચાલુ થઈ ગયું છે, એટલે કે ઘઉં મસ્તીના થઈ ગયા આપણા. આપણે જો દેખાય ને મસ્તીના ઘઉં, એટલે કે આપણે પાણી વારી ને ઘઉં હવે નીકળી જાય. આમાં ક્યાંક ક્યાંક ડુંડિયું દેખાય છે ને હજી તો દેખાતી નથી બહુ. અને અહીંયા આપણે જો પોપૈયા, આ અહીંયા આપણે ડુંગળી વાવી હે ને, આ આપણા પપૈયા હે ને, પપૈયા પપૈયા એમ જો ફાલ આવી ગયો હે ને. હમણાં પપૈયામાં હે ને આવવાનું ચાલુ થઈ ગયા છે, ફાલે આવી ગયો હે. પછી પપૈયાનું હવે અત્યારે સિઝન હોય કે ના હોય આપણને નથી ખબર, પણ અત્યારે પપૈયા જો પીરા થઈ ગયા ને પાંદડા એના કોઈ આવા થઈ ગયા છે હવે ને ફાલે આવી ગયો છે. એટલે હવે અત્યારે તો આપણે બીજું શું હોય, ડુંગળી આપણી જો બર થોડીક બરી ગઈ છે ને કોઈ ચોટી ગઈ છે એવું થઈ ગયું, પાણીનો ખાડો ભરાઈ ગયો ફૂલ. ચાલો હવે આપણે વાડીએ હાલ્યા જઈએ અને આપણે બહુ સમય થઈ ગયો હોય જાજો, ખાવા પીવાનું આપણે ચાલુ થઈ ગયા છે. અત્યારે તો જો તમે હા ભેંસ છે, ત્યાં એક ધમાલ છે. આપણી આ વાડીની મોજ છે. એટલે કે હવે તો અત્યારે તો શું હોય, પાણી વારવાનું હોય ને ઘઉંમાં, બીજું કઈ કામ હોય નહીં, ખાતર નાખવાનું હોય ઘઉંમાં, એટલે કે એવું હાલ્યા રાખે. હા જો અહીં ખડ જામી ગઈ, હાલ્યા રાખે. અને હું આપણે વ્લોગ એ તમે જોતા હશો, આપણે બે ત્રણ દી એક કરી નાખે એટલે કાયમ વ્લોગ ઉતારવાનો આપણે કરશી, કાયમ વિડીયો આવે એવું કરશી આપણે. અત્યારે તો આપણે આવું કરી. એટલે જો લીંબોળી સુકાઈને આવી થઈ ગઈ છે. જો આ વાલોય, જો વાલોય છે ને થઈ ગઈ, ફૂલ આવી ગયા તો બધી થઈ ગઈ. હજી અહીંયા ફૂલ છે એટલે થઈ ગયા. આપણે તો બીજું તો રાવણા આપણા મોટા મોટા થઈ ગયા છે. અહીં સનેડો પડ્યો છે જો હે ને, આપણો સનેડો છે. એટલે હવે હાલો ને પણ મજા આવે. બીજું તો હું હવે વાડિયા અવતાર્યા, હવે અહીં બેઠા બેઠા આપણે કંઈક કરશી. તો આ અમારી વાડીની મોજ છે ને આ આપણી હોયડી છે. જો અહીંયા ગોરો છે, પોપ પડ્યો, બધું અહીંયા છે. એટલે કે આપણી વાડીની મોજ છે. એટલે અમારા વિડીયોને સપોર્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તમને મજા આવે તો લાઈક કરો, શેર કરો અને બને ને એટલે સબસ્ક્રાઈબ કરવાનું, લાલ બટન દબાવવાનું ભૂલતા નહીં. સપોર્ટની જરૂર છે. વિડીયો મજા આવશે તમને એવા અમે વિડીયો બનાવશી. અંજુને સેજ થોડીક પ્રોબ્લેમ છે એટલે કે એ પણ આપણે સોલ્વ તમને જરૂર દેખાડશી કે હું છે હું નથી. પણ અમને સપોર્ટ કરજો એટલે અમને પણ બહુ મજા આવે.
તમે બધા વ્લોગરને સપોર્ટ કરો, અમને સપોર્ટ કરો, એટલે બહુ મજા આવશે. તો ચલો, તબ તક કે લીએ બાય. નવા વિડીયોમાં ફરીવાર આપણે તમને મળશે.